આપ સમજીને સુધરીએ, દુનિયા નહીં સુધરાય. સંતો કે પગરમાં પહેરો પગરખા પૃથ્વી નહીં મઢાય. જગત સુધારવાની કોઈને આપ જરૂર નથી. તમારા ઘરમાં મારો દીકરો કોણ, મારી દીકરી કોણ, મારું કુળ કોણ અને હું કોણ, કોઈ જો મારું નામ લઈને આવશે. અનુપસિંહ વાઘેલા બોલે કે હું અહીં ભજન ગાઉં છું, મારો પરીક્ષા કર્યું ઘેર જતા રહો. વગર અનુપસિંહ વાઘેલા ગોદડા પાથરે છે ને પાણી આલે છે કે નહીં? એ બહાર કાંઈ ના કરી શકે. પહેલા જ ભક્તિ આપણા ઘરમાં ઉતરવી જોઈએ. મારા અને તમારા ઘરમાં પહેલું ઉતરવું જોઈએ. સંસ્થા વાળો કોઈ સંસ્થા બાંધીને બે તો પહેલી સંસ્થાનું બાયણું ઉઘાડું રાખવું જોઈએ. આ તો કે વાય કાયા હતા ને અમે પછી બહાર જતા રહ્યા, બહાર જતા રહ્યા, બાંધું શું કરવા? રમતા રામદેવ રહેવું હતું ને. વાયક આવે ને બહાર જતા રહે તો એને જગ્યા બાંધવાની કોઈ જરૂરત નથી ને, તો બહાર ફરતો હેડે ને. રમતા રામન ક્યાં જગ્યા છે? મસ્ત ફકીરા. મહાપુરુષે કીધું કાતર ને હોય ને બે ને એક દાડો મહિનો થયો, એક દાડે બે બાપડા ગુજરી ગયા. આગળ ધર્મરાજા બેઠા હતા. ધર્મરાજાએ પૂછ્યું ક્યાંથી આવો? કે મૃતલોકમાંથી આવો છો ને સતલોકમાં જાઉં. તો કાતરને કીધું તમારે અહીં જવાનું, આ નરકની ખાણ છે ને એ વાટે તમે હેડ્યા દો. અને હોય ને કીધું તમે આ સ્વર્ગની વાટે હેડ્યા દો, આ તમારે જવાનું. ત્યારે કાતરે પૂછ્યું કે 50 રૂપિયા મારી કિંમત છે અને મને તમે આ માર્ગે અડાડો અને હોયનો તો કિંમત રૂપિયો જ છે, એનાથી વધારે છે નહીં અને વજન એ ઓછું. એટલે રમેશભાઈ તમે ફોકા કાઢી નાખો. કાતરને કીધો 50 રૂપિયા કિંમત છે અને તમે મને સ્વર્ગના માર્ગે, અરે નરકના માર્ગે ધર્મરાજા મોકલો, હોયનો રૂપિયો કિંમત એ સ્વર્ગમાં જવાનું કારણ શું? તારે ધર્મરાજાએ સરસ જવાબ આપ્યો તો અભયસિંહભાઈ. કાતરને કીધો તે આખી જિંદગી કાપવાના જ કામ કર્યા છે. હવે રમેશભાઈ ધોળા પહેરતા ભલે પહેરો, કાપવાના ના કરતા. અને હોય તો દોયડો પરોઈ જોડ્યા છે, આ તેલા ભેગા કર્યા.
સમજ્યા? એટલે મણ માળા આવા રાતા સોળ ને ઓછા વળગજો ને પેલા જોજો હોય, સમજ્યા? ફકીરી પેન કરે જગ ભરમાયા એમાં આખી સમજો છો ને? એટલે હવે આપણે સદારામ આશ્રમ ચેખલા રતનપુરા આપણે જયંતિરામ મહારાજને આપીએ, એને જે મોજ કરાવી એટલી કરે. અને પછી આપણે દેવારામને એક નમ્ર વિનંતી છે કે આરતી પૂજન.